EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાની કાળીગામ ગુજૅર પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી દાહોદ દ્વારા ભૂલકાઓની શાળા પ્રવેશોત્સવ કરાવ્યો. મળતી માહિતી મુજબ કાળીગામ ગુજૅર પ્રાથમિક શાળામાં તત્કાલીન મુખ્યમંત્રી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં શરૂ થયેલા શિક્ષા યજ્ઞના મહત્વના કાર્યક્રમ શાળા પ્રવેશોત્સવ 2025 અંતર્ગત કાળીગામ ગુર્જર મુખ્ય પ્રાથમિક શાળા ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલાએ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહી પ્રવેશપાત્ર બાળકોને કુમકુમ તિલક કરી ઉલ્લાસભેર સ્વાગત સાથે શાળામાં પ્રવેશ કરાવ્યો અને તેજસ્વી બાળકોને સન્માનપત્ર આપી સન્માન કર્યું હતું. આ પ્રસંગે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, આરએફઓ શ્રી સહિત કાળીગામ ગુર્જરના સરપંચ શ્રી, તાલુકા સભ્યશ્રી, અન્ય મહાનુભાવો તેમજ આંગણવાડી કાર્યકર્તા બહેનો, વાલીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ અને નવ પ્રવેશ મેળવનાર બાળકો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.